નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર ભાજપના નેતાના મગજનો કીચડ, કહું હિન્દુઓ મર્દ બનો, કાયદો ક્યાં? ભાવનગરના ભાજપ એક નેતા ધર્મનો દારૂ પીગા અને દારૂ પી ધાપચી પીધા પછી તેમણે પ્રમાણે ભાન ગુમાવ્યા ગયા અને સોશિયલ મીડિયા ઉપર કહ્યું કે હિન્દુ જાગો, હિન્દુ મર્દ બનો. અચાનક તેમની મર્દાનગી જાગી અને તેમણે મુસલમાનને ગાળું ભાંડવીની શરૂઆત કરી. અમને તો અમિત શાહને પણ કહી દીધું, ભારતમાં રહેલા મુસલમાનને ભારત બહાર તગેડી મૂકો. પણ સોશિયલ મીડિયામાં આ પોસ્ટ મૂક્યા પછી તેમણે 24 કલાક થાય તે પહેલાં વિડ્રો કરી છે. બીજી તરફ ભાવનગર પોલીસ ઊંઘતી ઝડપાઈ છે, તેની વિગતે વાત કરીએ છીએ. News7India માં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. સામાન્ય રીતે એવું બનતું હોય છે કે જ્યારે ચૂંટણી આવે ત્યારે ધર્મનો દારૂ પીવડાવવામાં આવે છે અને પીવડાવે છે, કારણ કે દારૂ એટલા વર્ષોથી આપણને આપણા પ્રશ્નોથી દૂર રાખતો રહ્યો છે અને આ ધર્મના દારૂએ આપણને સમજ આપી નથી. આપણી સમસ્યા ખરેખર શું છે? રોટી, કપડાં, મકાન છે. આ ધર્મ ગુરુ અને આ ધાર્મિક ગુરુ હોય, આ રાજકીય નેતાઓ આપણને આ દારૂ પીવડાવતા આવ્યા છે અને આપણે એ દારૂ પીતા આવ્યા છે. પણ આપણને એવું લાગે છે કે હિન્દુ તરીકે સનાતન ખતરામાં છે, મુસલમાનને એવું લાગે છે ઇસ્લામ ખતરામાં છે. દરેક પોતાની રોટલી શેકી લે છે, આપણું ઘર બળતું રહેશે. આવા જ એક ભાવનગરના નેતા, પૂર્વ મંત્રી છે, ભાવનગરના શહેરના પૂર્વ કોર્પોરેટર છે, તેમનું નામ છે અમર આચાર્ય. હવે આ અમર આચાર્ય પોતાના ફેસબુક પર લખ્યું, હિન્દુ જાગો અને મર્દ બનો અને આ કળા મૂલ્યોને જતન નશીન કરો. એ આવો ભાજપના નેતા બોલ્યા, અટકાયા નહીં. ફરી આગળ એવું લખે છે કે માનનીય ગૃહમંત્રી અમિત શાહ, તમને ગૃહમંત્રી તરીકે નહીં પણ તમારા નાના ભાઈ તરીકે વિનંતી કરું છું, આ કંઠ મુલવોને ક્યારેય ભારતના થવાના નથી અને પકડીને ઈરાન, ઈરાક કે પછી પેલેસ્ટાઇન મોકલી દો. હિન્દુને મારે તો 10 કટા મુલ્લાવેને મારી નાખવા જોઈએ, એવો મારો પોસ્ટ અભિપ્રાય છે અને ભારતના રાષ્ટ્રીય મંત્રી છે. બાકી બધાને આ કટવો પાકિસ્તાન પ્રેમી છે. હિન્દુને મારવાના એટલે કે કાફીરને મારવાની એવું સ્વર્ગ મળે છે, જતન મળે છે, એવું તેમના શાસ્ત્રમાં લખાયું છે. આવા છક્કા હિન્દુ પોતાના ઘરમાં હથિયાર રાખો, તલવારો અને કાંડળો રાખો. એક પણ કટ મુલ્લા આગળ આવે કે આગળ વધે તોફાન કરી ભડકાવી દેવું તેવા માણસ પોસ્ટ અભિપ્રાય છે. આમ અમર આચાર્ય જે રોકી રહ્યો છે, ખરેખર તો આખી ઘટના એવી છે કે ભાવનગર શહેર સાયબર સેલ છે. જેનું આ કામ છે તેમને આ પ્રકારનું ઝેર ઉગતા લોકોને રોકવાનું છે. તેમની સામે ગુનો દાખલ છે, પણ અત્યારે ભાજપના નેતા બોલ્યા છે એટલે ભાવનગર પોલીસની બુદ્ધિ કાંટ લાગી ગયો હશે, તેમનો મોઢા ઉપર પડી પડી ગયા હશે અને તેમની આંખો બંધ થઈ ગઈ હશે, કારણ કે આ ગાળ ભાજપના નેતાએ બોલી છે. જો કોઈ મુસલમાન બોલ્યો હોત તો મુસલમાની વલે કરતા આ પોલીસને સારી રીતે આવડે છે. વાત અહીંયા અટકતી નથી. તેમણે આ પોસ્ટ મૂકી, પોસ્ટ ખૂબ વાયરલ પણ થયા. ઘણા બધા હિન્દુઓએ આ પોસ્ટનો વિરોધ પણ કર્યો અને સારી બાબત એવી છે કે જેના મનમાં હિન્દુત્વની સમજ પાકી છે, તેને સનાતનની સમજણ પાકી છે, એવા સનાતનીઓએ કીધું લાગે છે કે ચૂંટણી આવી છે ત્યારે તમારે ચૂંટણી લડવાની છે અને આ પ્રકારનું સ્ટેન્ડ હિન્દુ પણ લીધું. ભારતીય જનતા પાર્ટીના રહેલા કેટલાક મુસલમાન પણ કીધું, ભાઈ બંધ કરો, 75% મુસલમાનો રોજી રોટી માટે વલખા મારી રહ્યા છે, આ તો ધર્મનું જતન તમે એમને જણાવશો, વાત શું છે તે જણાવશો. જાણવું આપણા ભાવનગરના સ્વાદતતા સાથે જાણો. જસપાલસિંહ ચૌહાણ સાથે અમારા આચાર્યનો સંપર્ક કર્યો, ટેલિફોન પર વાત કરી, જાણો શું કરે છે આ નેતા. તમે અવોડિયા સાંભળો, આ નેતા અનેક નેતા સાથે ફોટો પડાવે છે. નરેન્દ્ર મોદી લઈ, ભૂપેન્દ્રભાઈ અટવાણી લઈને શ્રુતિ હિરાની સુધી બધા જ ફોટો તેમના ફેસબુક ઉપર છે. પણ આ નેતાની બુદ્ધિને શું થઈ ગયું છે? અમારી ઉપર ગુસ્સો કરવા કે નહીં તે તમે કરજો, તમે જ નક્કી કરજો, પણ મને ખબર છે કે હિન્દુ ખતરામાં નથી. આપણી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો News7Indiaને જોવા માટે. Bureau chief Parmar Bhagirathsinh, News7India.